ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે સત્તાધારી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી પણ સક્રિય થઈ ગઈ છે. કેજરીવાલની ગેરંટી વચ્ચે હવે કોંગ્રેસ પણ યુવાઓને લઈને મેદાને આવી રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓએ સુરતમાં પત્રકાર પરિષદ સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ રાજકીય પાર્ટીઓમાં ગરમાટો આવી ગયો તેમ લાગી રહ્યું છે. રાષ્ટ્રીય નેતાઓની ગુજરાતની મુલાકાતો પણ વધી રહી છે, ત્યારે સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અતુલ પાટીલ અને દક્ષિણ ગુજરાતના ઇન્ચાર્જ બીએમ સંદીપે પત્રકાર પરિષદ સંબોધી હતી, જ્યાં બંને નેતાઓએ ભાજપ પર પ્રહારો કર્યા હતા. રાષ્ટ્રીય પ્રવક્તા અતુલ પાટીલે કહ્યું હતું કે ગુજરાતનો યુવાન જીવનમાં રાહ શોધી શકતો નથી. અહીંયા સરકારી યુવાને રોજગાર આપવાની વાડી છે કે પછી યુવાનોને ડ્રગ્સ આપવાની વાડી, તે એક સવાલ છે. કોંગ્રેસ કહે છે કે ડ્રગ્સ નહીં, રોજગાર આપો. પીપાવાવ અને અદાણી પોર્ટ પરથી ગુજરાતમાં ડ્રગ્સ આવી રહ્યું છે. અદાણીએ કહ્યું હતું કે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાંથી કોઈપણ કન્ટેનર નહીં આવે, પરંતુ હજુ પણ ટેલકમ પાઉડરની આડમાં ડ્રગ્સ આવી રહ્યું છે. આ કેસમાં એનઆઈએ દ્વારા શું તપાસ કરાય છે? ઇન્ટરનેશનલ સિન્ડિકેટ અને રાજનીતિના સપોર્ટ વગર આ વેપાર આગળ વધી શકાતો નથી. મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો સુધી ડ્રગ્સ પહોંચાડવામાં વાર લાગતી નથી. કોંગ્રેસ વાયદો કરે છે કે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આવે છે તો અમે ઇન્ટરનેશનલ સિન્ડિકેટ, ડોમેસ્ટિક સિન્ડિકેટ અને રાજનીતિને ખતમ કરી પંજાબને રાહત આપી હતી, તે રીતે અહીંયાની જનતાને પણ રાહત આપીશું. કોંગ્રેસ ડ્રગ્સ નહીં, નોકરી આપશો. દેશના ગૃહમંત્રી અને ગુજરાતના ગૃહમંત્રીએ જવાબ આપવો પડશે કે શા માટે ઇન્ટરનેશનલ સિન્ડિકેટને રોકવામાં ન આવી? આ સવાલ કોઈ પક્ષે, કોઈ પાર્ટીનો નથી, પરંતુ સવાલ યુવાનોને છે. દેશમાં યુવાનોને કેનેડા કે વિદેશમાં રોજગાર માટે ન જવું પડે તે માટે કોઈ પણ પગલું ઉપાડવું પડશે. આ માટે ડ્રગ્સ બંધ કરવું પડશે.
जिस तरह से गुजरात में बड़े पैमाने पर ड्रग्स आ रहा है, पूरे देश में फैल रहा है, उसे कंट्रोल करने में डबल इंजन की सरकार, सूरत के जो विधायक है, जो गृह मंत्री है हर्ष संघवी जी, देश के प्रधानमंत्री और देश के गृह मंत्री, तीनों का अपयश दिखाता है। बेरोजगारी बेताशा बढ़ रही है और युवा ड्रग्स के चपेटे में आते जा रहा है। कांग्रेस का ये वायदा है गुजरात की जनता से, अगर कांग्रेस को वो चुना के देते हैं, जो उन चुन के देने वाले हैं वो, तो कांग्रेस की सरकार आने के बाद जिस तरह से हमने पंजाब में ड्रग्स का इंटरनेशनल सिंडिकेट और डोमेस्टिक सिंडिकेट को सपोर्ट करने वाले विक्रम मजीठिया जैसे अकाली दल के नेता, इन्हें भी जेल में पहुंचाया और ड्रग्स वहां का खत्म किया, उसी तरह से हम गुजरात में भी ये बात कर देंगे। यहाँ ड्रग्स खत्म होगा और युवाओं को रोजगार देने की बात होगी और जनता को महंगाई से निजात देने की बात होगी। ये कांग्रेस का इस चुनाव का वादा है।
તો કોંગ્રેસના દક્ષિણ ગુજરાતના પ્રભારી બીએમ સંદીપે જણાવ્યું હતું કે સરકાર એવું કહે છે કે આટલા કરોડનું ડ્રગ્સ પકડ્યું છે, પરંતુ ડ્રગ્સ પકડ્યા બાદ શું કાર્યવાહી કરવામાં આવી છે તે સરકારે જણાવવું જ જોઈએ. ગુજરાતમાં ડ્રગ્સનો મોટો મુદ્દો છે અને ગુજરાતમાં દરેક ઘરમાં યુવાનો ડ્રગનો શિકાર થતી રહ્યા છે. એક તરફ આ લોકો યુવાનો બેરોજગાર કરે છે તો બીજી તરફ બેરોજગારોને ડ્રગ્સ આપવાનું કામ કરે છે. કોંગ્રેસ પાર્ટીમાં આ બાબતની સામે હંમેશા લડશે. અહીંયાના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પણ આંકડાકીય માહિતી સાથે નિવેદન આપતા નથી. 27 વર્ષના શાસનમાં કોઈ સારું કામ થયું નથી, પરંતુ અત્યારે ગુજરાત ડ્રગ્સનું મોડલ બનીને દેખાઈ રહ્યું છે. એટલું ડ્રગ્સ પકડાયું છે અને ક્યાંથી આવ્યું છે તેની આંકડાકીય માહિતી આપવી જોઈએ વગેરે જણાવ્યું હતું.